નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે કાયમી ચુંબક અને વિદ્યુત ચુંબક આના વિશે ભણવાનું છે. પણ આના વિશે ભણતા પહેલાં અમુક વસ્તુ સમજી લેવી બહુ જરૂરી છે. એમાં ખાસ નવી જે બે વસ્તુ છે, બે જે વ્યાખ્યા છે, એક તો મેં આ લખી છે આ રીટેન્ટિવિટી, બરાબર, અને બીજી છે કોર્સિવિટી. આ બે શબ્દોનો અર્થ શું થાય? આ બે વ્યાખ્યા છે, આ બે ગુણધર્મ છે પદાર્થના, એનો શું અર્થ થાય સમજી લો, બહુ જરૂરી છે, બરાબર. એ હું તમને એક આ હિસ્ટ્રીસિસ નામની સાયકલ છે, એટલે એક આલેખ દોરીશ, જેની એક્સ અક્ષ ઉપર ચુંબકીય તીવ્રતા છે. અહીંયા તમે જો, અહીંયા મેં ચુંબકીય તીવ્રતા રાખી છે. એક્સ અક્ષ ઉપર ચુંબકીય તીવ્રતા છે, બરાબર. એટલે કે આપણે એકમ લંબાઈ દીઠ કેટલો પ્રવાહ આપશું સોલેનોઇડ દ્વારા પદાર્થને, એનું માપ એચ એમ્પિયર પ્રતિ મીટર, બરાબર, એનો એકમ છે એમ્પિયર પ્રતિ મીટર. અને વાય અક્ષ પર લેશું પદાર્થે ધારણ કરેલું ચુંબકીય ક્ષેત્ર, બરાબર. જે સોલેનોઇડમાં આપણે પદાર્થ રાખશું એ કેટલું ચુંબકીય ક્ષેત્ર ધારણ કરે છે, બરાબર, એ આપણે વાય અક્ષ પર લઈએ. હવે જો આપણે આ સોલેનોઇડ છે એને આપણે આ પદાર્થ છે લોખંડનો સળિયો છે, બરાબર, પછી નરમ લોખંડ હોય, હાર્ડ લોખંડ હોય, કોબાલ્ટ, કોઈ પણ પદાર્થ હોઈ શકે, કોબાલ્ટ, નિકલ, બરાબર, લોડ સ્ટોન, અલગ અલગ પ્રકારના હોઈ શકે. હવે એનો સોલેનોઇડમાં મૂકું તો જો મેં આ સોલેનોઇડ બનાવ્યો છે, આ સોલેનોઇડ તાર, બરાબર, અલગ અલગ કરેલા વાહક તારનું ગુચડામાં મેં લોખંડના સળિયાને સપોઝ મૂક્યો છે, બરાબર. અને આ રીતે પછી એને હું બેટરી દ્વારા પ્રવાહ આપું આઈ.
બરાબર? હું વધઘટ કરી શકું માટે આ ચલ બેટરી લીધી મેં, બરાબર? પ્રવાહમાં હું વધઘટ કરી શકું. તો આ સોલેનોઇડની અંદર મેં લોખંડનો સળિયો મૂક્યો છે બ્લુ કલરનો, બરાબર? હવે જેમ પ્રવાહ વધારીશ એટલે એચ બરાબર એનઆઈ, જો એચ બરાબર આપણે સૂત્ર છે એનઆઈ, એનઆઈ મુજબ એચ વધશે, બરાબર? તો એચ વધશે તો એચ ઉપર તો બી આધાર રાખે છે, કારણ કે બીનું સૂત્ર આપણી પાસે આ પ્રમાણે છે. આપણી પાસે બીનું સૂત્ર છે એ આ પ્રમાણે છે કે ભાઈ B is equal to mu 0 H plus N,
photo મોકલી.
બરાબર? આ પ્રમાણે આપણા બીનું સૂત્ર છે.
પાડી.
હવે એચ વધશે તો બી વધશે, એમ તો જે કંઈ છે એ ફિક્સ છે મેગ્નેટાઇઝેશન, બરાબર એનું. તો હવે આપણે આલેખ દોરીએ તો આપણે આલેખ આ રીતે દોરી શકીએ.
12 સાયન્સ ક્યાં છે? 11.
જો પહેલાં 0 હોય એચ, એટલે કોઈ પ્રવાહ પસાર ન કર્યો આપણે, બરાબર? આમાં કોઈ પ્રવાહ પસાર કરતા નથી તો કોઈ ચુંબક ન હોય, ચુંબક લોખંડે પ્રાપ્ત કરેલું ચુંબક શૂન્ય હોય, બરાબર?
11 સાયન્સ. તારું શું કરશું ચિરાગ? પેલા ભાઈને ક્યાં ગયા?
એ વહી ગયો.
હવે જેમ એચ વધતા જાય આપણે આઈ પ્રવાહ વધશે, જો આઈ
હા.
નોકરી મૂકીને વહી ગઈ.
એટલે આઈ વધશે એટલે એન વધશે, હા આઈ વધશે એટલે એચ વધશે, એચ વધશે એટલે બી વધશે, બરાબર?
ઓલા લોકો સારું
તો આ રીતે આલેખ આવે આમ,
સાહેબ તને આવડશે કે નહીં?
મને
બરાબર?
તર્ક સાહેબને ખબર આવડતી.
આ રીતે બી વધશે.
હા, તો આવડે તો.
ત્યારબાદ અમુક પછી બી વધે, વધે જ ના જાય, સંતૃપ્ત થઈ જાય, એમ એમ એચ વધે એટલે બી વધે, ભેગું એમ વધે, એટલે એમ સંતૃપ્ત થઈ જાય. પછી હવે એચ વધારતા પણ બી વધે નહીં, બી વધવાનું એટલે વધી ગયું, બરાબર? હવે શું થાય, આ બી મેક્સિમમ બી, આ બી મેક્સ થઈ ગયું, આ આપણને મળ્યું અહીંયા આ બી મેક્સ, બરાબર? હવે શું થશે તો હવે તમે પાછો પ્રવાહ ઘટાડો, દિશા જ રાખવાની, પ્રવાહ ઘટાડવાનો, પ્રવાહ ઘટાડશો આપણે તો એચ ઘટશે, આઈ ઘટે એટલે એચ ઘટે, એચ ઘટશે એટલે બી ઘટશે, જો ઘટતા ઘટતા તમને કહી દો બી એચ હાવ ઝીરો થઈ ગયું તો બી ઝીરો નથી, બરાબર? બી કંઈક જળવાઈ રહ્યું. આ જળવાઈ રહ્યું ને મિત્રો બી, એને રિટેન્ટિવિટી કહેવામાં આવે છે. મેં લખ્યું જ ને, એને રિટેન્ટિવિટી કહેવામાં આવે છે. આ જે બી જળવાઈ રહ્યું છે, જો આ આટલું બી જળવાઈ રહ્યું છે, આ એને રિટેન્ટિવિટી કહેવામાં આવે. તો અહીં પદાર્થ લોખંડ છે તો લોખંડની રિટેન્ટિવિટી, બરાબર મિત્રો? તો હવે શું કરવાનું? હવે જે આ જે ચુંબકીય ક્ષેત્ર જળવાઈ રહ્યું, પ્રવાહ ઝીરો છે, એચ ઝીરો છે, છતાં આમાં લોખંડના સળિયામાં ચુંબક છે એમ. પણ હવે આપણે શું કરીએ તો કે દિશા બદલાવીએ એચની, આ આઈની, આના છેડા બદલાવી નાખીએ આપણે બેટરીના, બરાબર? આ માઇનસના પ્લસ કરી નાખીએ તો શું થશે? ઉલટી દિશામાં પ્રવાહ એચ વધશે, તો ઉલટી દિશામાં વધશે એટલે ચુંબક ક્ષેત્ર ઉલટું આવશે સોલેનોઇડનું. લોખંડમાં જે પ્રાપ્ત થયું છે એના કરતાં ઉલટું આવશે. ઉલટું આવશે એટલે લોખંડનું ચુંબકીય ક્ષેત્ર ધીરે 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 ઓછું થતું જશે, બરાબર? જેમ તમે ઉલટી દિશામાં પ્રવાહ વધારશો એચ ઉલટી દિશામાં, તો પાછો બી ઘટતું જશે. હવે જે વધ્યું હતું એ પણ ઘટતું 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 ઝીરો થઈ જશે. એક સમય એક એચ આગળ શું થઈ જશે? એ ઝીરો થઈ જશે, બરાબર? આ જે ઝીરો થઈ ગયું એ જે એના માટે જે એચનું મૂલ્ય છે મિત્રો, જો આ જે ઝીરો થઈ ગયું, આ જે એચનું મૂલ્ય છે એને કહેવાય છે કોર્સિવિટી. અને શું કહેશું આપણે? કોર્સિવિટી. કોર્સિવિટી મતલબ કે એચનું ઉલટી દિશામાં એવું મૂલ્ય કે જે જળવાઈ ગયેલું બી હતું એ નાશ પામ્યું એકદમ. જો બી ઝીરો થઈ ગયું અહીં તમે જોઈ શકો છો કે બી ઝીરો છે, અહીં જો બી ઝીરો, તો જળવાઈ ગયેલું જે બી હતું ઝીરો થાય, એ જે એચનું મૂલ્ય મળે એ કોર્સિવિટી છે. મતલબ કોર્સિવિટી છે એ ખરેખર એચનું મૂલ્ય છે, એચ છે. અને રિટેન્ટિવિટી છે એ જળવાઈ રહેલું બી છે ચુંબકીય ક્ષેત્ર, બરાબર સમજો.
એ બી છે, બરાબર? આ જ પ્રમાણે મિત્રો, હજી સાયકલ આગળ વધારીએ, એ જ દિશામાં જઈએ તો ઉલટી દિશામાં આપણને પાછી રિટેન્ટિવિટી મળે, ઉલટી દિશામાં મળે ચુંબકીય ક્ષેત્ર, બરાબર? એમ મહત્તમ થાય, ઉલટી દિશામાં મહત્તમ થશે. પછી ત્યાંથી વળી પાછું એચ એ દિશામાં ઘટાડીએ, એચ 0 કરતાં પણ બી 0 નહીં થાય, કારણ કે રિટેન્ટિવિટી છે ઉલટી દિશામાં. વળી પાછું આપણે પ્રવાહની દિશા બદલાવીએ છેડા અને વળી પાછું આપણે એચ વધારીએ તો રહેલી રિટેન્ટિવિટી નાશ પામે અને પાછું અહીંયા આલેખ આવી જાય. વળી પાછું શરૂ કરીએ તો દિશાથી પાછું પુનરાવર્તન થાય. એટલે પેલા રસ્તે ન થાય પણ અલગ રસ્તે થાય, કારણ કે બંધારણ બદલાઈ ગયું પદાર્થનું. આને આ મિત્રો હિસ્ટ્રેસિસ સાયકલ થઈ કહેવાય, પૂરી થઈ કહેવાય, બરાબર? તેમાં રિટેન્ટિવિટી છે એ શું છે? તો કે એચનું મૂલ્ય 0 કરવા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા રિટેન્ટિવિટી ખરેખર છે શું? તો કે ભાઈ, એચનું મૂલ્ય 0 કરવા છતાં જો અહીંયા એચ 0 હોય, બી જળવાઈ રહે છે કંઈક પદાર્થમાં, અહીં લોખંડનો સળિયો છે તેમાં, બરાબર? તો એ જે બી જળવાઈ રહે, ચુંબક ક્ષેત્ર જળવાય છે, જળવાવવું અંગ્રેજીમાં રિટેન કરવું કહીએ, તો એ જળવાવાની માત્રા છે એને રિટેન્ટિવિટી કહીએ. જેમાં વધારે હોય એ વધારે ચુંબક જાળવી રાખે, ઓછી રિટેન્ટિવિટી હોય એ ચુંબક ઓછું જાળવી રાખે, બરાબર? તો આ એક ગુણધર્મ છે પદાર્થનો, બરાબર? પછી છે કોર્સિવિટી. કોર્સિવિટી એક એવી એ એચની વેલ્યુ છે એમ્પિયર પ્રતિ મીટર. જે રિટેન્ટિવિટી છે એ ટેસ્લામાં હોય, આ ટેસ્લામાં હોય, જ્યારે કોર્સિવિટી છે એ એમ્પિયર પ્રતિ મીટરમાં હોય. એ ચુંબકીય તીવ્રતા છે, એ બહાર આપણે બેટરી દ્વારા આપીએ છીએ, પ્રવાહ દ્વારા, બેટરી દ્વારા પ્રવાહ પૂરો પાડીને આપીએ છીએ, બરાબર? એ કોર્સિવિટી એચનું એટલે કે ચુંબકીય તીવ્રતાનું એવું મૂલ્ય છે કે જેના આગળ જે રહી ગયેલું બી હોય, જે રિટર્ન થયેલું બી હોય પદાર્થમાં, એ નાશ પામે. તો એચના એ મૂલ્ય માટે કે જેમાં રહી ગયેલું બી છે, જે રિટર્ન થયેલું બી છે, ચુંબકીય ક્ષેત્ર છે, એ આપણે નાશ કરવો હોય, ઝીરો કરવું હોય, તો જે આપણે એચ દેવો પડે, બહારથી એચનું મૂલ્ય આપવું પડે, એને આપણે જે તે પદાર્થની કોર્સિવિટી કહી શકીએ, બરાબર? તો મિત્રો, આ રીતે આપણે અને આજે ભણ્યા આ હિસ્ટ્રેસિસ સાયકલ થઈ. હિસ્ટ્રેસિસ સાયકલ મિત્રો, જેમ પહોળી તમે જો એમ રિટેન્ટિવિટી વધારે અને કોર્સિવિટી વધારે.
જેમ સાંકડી હોય એમ રિટેન્ટિવિટી ઓછી, કોર્સિવિટી ઓછી, બરાબર? મિત્રો, નરમ લોખંડની હિસ્ટ્રી સાયકલ છે એ સાંકડી હોય, જ્યારે હાર્ડ લોખંડ હોય જેમાંથી કાયમી ચુંબક બનાવવામાં આવે તેની હિસ્ટ્રી સાયકલ પહોળી હોય. મિત્રો, બીજું વાત કરી દઉં કે જે આ વક્ર છે એના દ્વારા જે ચુંબક ક્ષેત્ર, આ જે ક્ષેત્રફળ ઘેરાય એટલે કે બી અને એચ દ્વારા, એ મિત્રો એકમ કદ દીઠ જૂલ ઉષ્મા બહાર આપે, એકમ કદ દીઠ જૂલ ઉષ્મા આપે છે. તમને ધ્યાન રાખવું જોઈએ, પૂછાય તો કે આ જે હિસ્ટ્રીસિસનો જે વક્ર છે બીએચ વક્ર, બરાબર? આ જે આખો વક્ર છે હિસ્ટ્રીસિસનો, હું તમને કહું, આ જે વક્ર છે મિત્રો, આ વક્રનું જે ક્ષેત્રફળ છે આ, એ તમને એકમ કદ દીઠ જૂલ ઉષ્મા, પદાર્થમાંથી વ્યય પામતી જૂલ ઉષ્મા, એટલે ગરમ થઈ જાય સળિયો એમ, બરાબર? જૂલ ઉષ્મા તમને આપે, એકમ કદ દીઠ જૂલ ઉષ્મા આપે છે, બરાબર? તો આ રીતે આપણે મિત્રો રિટેન્ટિવિટી ભણ્યા, કોર્સિવિટી ભણ્યા, હિસ્ટ્રીસિસ સાયકલ વિશે પણ સમજ્યા, બરાબર છે? હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં કાયમી ચુંબકો અને વિદ્યુત ચુંબક વિશે વાત કરીશું, બરાબર? ધન્યવાદ.